આપ જોઈ રહ્યા છો બૈરા ડુંગર, જામવનની ગુફાએ જઈ રહ્યા છીએ અમે. આપને દેખાડીશું જામવનની ગુફા. સીતારામ, જામવનની ગુફા આપ જોઈ રહ્યા છો જગ્યા, જામવનની ગુફા
જામુન આ રીતના બનાવીએ છે ને, હે આ જો ને બે જણા
જ્યાં કૃષ્ણ ભગવાન અને જામવંતજી જે મણી માટે યુદ્ધ થયું હતું, ત્યાં જામવંતજી ગુફામાં સંતાણા હતા.
આ થોડી જ રીતના હશે હે.
તે ગુફાઓના દર્શનો કરવા રહ્યો છું. આપ જોઈ શકો છો
જો હવે
જ્યાં ઘણા શિવલિંગ છે સ્વયંભૂ. એક ડુંગરમાંથી જળ પડે છે, આપ જોઈ શકો છો.
કેમેરા ચાલુ બાબુ, જો.
ઓમ નમો નારાયણ ભોલેનાથ બાબા ભંડારી.
જય ભોલેનાથ, જય ભોળારી.
જય હો, જય હો કૈલાસ પરિવાર, ઈષ્ટદેવ નિરાકાર. આપ જોઈ શકો છો પાણી આપોઆપ ઉપરથી પડે છે, જળ અભિષેક જાતે જ થાય છે. આ ગુફા નિહાળી રહ્યા છો, જે જામવંતની ગુફા કહેવામાં આવે છે. દર્શન કરી શકો છો. સૌરાષ્ટ્ર સોમનાથ જય
આવો આગળ આવો ને.
નાનીઓ ચાંદ્યો લ્યા,
જય હો ભોલેનાથ બાબા ભંડારી. ઓમ નમો હરિ ઓમ જય ગુરુદેવ.
G P S signal lost.
આકાશે તારકે લિંગમ પાતાળે મહાકાલ. જય હો બાબા ભગવાન.
ચાલો બાપ જાય હો હાલો.
હાલો કોઈને આ કોઈ આવે તો તમારે થાય ને.
તારો આવી ગયો ફોટો.
આડું કર દો, આડું હોય બંધ કરી દો, આડું કરો આડું.
હજુ અંદર ગુફા હે.
આપ દર્શન કરી શકો છો. લૂંટો છે કે નહીં?
હા,
આ ભોયરે જવાનો રસ્તો હતો ઈ.
અમે પહેલી ફેર આયા.
હે.
ઠેઠ અમે તો સાતસો કિલોમીટરથી આવ્યા, અમદાવાદ જિલ્લો.
ત્યાંથી જુનાગઢ રણછોડરાયથી જવાની જગ્યા છે, જુનાગઢ નીકળ્યા શામળિયા, હા, હવે બંધ કરી દીધો.
આ રહ્યો એ રસ્તો.
કૃષ્ણ ભગવાનનું મંદિર જામવનની જગ્યાએ આપ જોઈ રહ્યા છો. ઘડિયાળી બાપુ દર્શન કરાવી રહ્યા છું આપને.
ઘડિયાળ જોતી તો ઓફિસમાં જવું પડે.
ઘડિયાળ બાપુના ઘડિયાળી બાપુના દર્શનમાં આપણે
હા, ઘડિયાળ બાપુ, બાપુની ઘડિયાળ બહુ વાલી.
આપ જોઈ રહ્યા છો. મહાત્માજીના દર્શન આપ કરી રહ્યા છો. એવા રામેશ્વર દાસજી બાપુના
ઘડિયાળી બાપુ, આ બધી ઘડિયાળી બાપુની બહુ વાલી દેતા.
બાપુના જૂના પુસ્તકો પુસ્તકો પણ આપ જોઈ શકો છો.
એને ઘડિયાળ બહુ ગમતી. જે આવે એને સેવક પણ ઘડિયાળ લે, માનતા કરે ને સવારે. હવે અટાણે વેચે ઓફિસમાં. આમાં તમારે આ રામ.